મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરી લઈએ તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહી છે. જી હા મિત્રો, વાત કરી લઈએ તો મિત્રો, આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ શું રહ્યો જેની વાત કરીએ તો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા. આગળ વાત કરી લઈએ તો મિત્રો, ચાંદીના બજાર ભાવની અંદર આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તેની પહેલાં આજના ચાંદીના બજાર ભાવ શું રહ્યા જેની માહિતી લઈએ તો દસ ગ્રામ ચાંદી આજે સાતસો ને ત્રેપનમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી સાત હજાર પાંચસો ને ત્રીસમાં અને એક કિલો ચાંદી પંચોતેર હજાર ત્રણસોમાં વેચાઈ રહ્યું છે. ચાંદીના બજાર ભાવની જાણીએ તો વાત કરી લઈએ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ શું રહ્યા જેની અંદર એક ગ્રામ સોનું પાંચ હજાર સાતસો ને પંચોતેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું સત્તાવન હજાર સાતસો ને પચાસમાં અને સો ગ્રામ સોનું પાંચ લાખ સિત્યોતેર હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. છેલ્લા બે દિવસમાં આજે સોનાના ભાવમાં પાંચસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો રૂપિયા, દસ ગ્રામ સોનું ત્રેસઠ હજારમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ત્રીસ હજાર રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. તો હવે પછી આગળ આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું.